નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણા બધા લોકો પ્રશ્ન લઈને આવે છે, સાહેબ કામ ધંધો નથી, પૈસા નથી, નોકરી નથી, ખાવાના ફાંફા છે, જીવન કઈ દિશામાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. તો આવા લોકો માટે છે ને નોરતાના પહેલા દિવસથી એક ઉપાય આપું છું. 9 દિવસનો ઉપાય છે, પણ જો કરશો, એમાં શ્રદ્ધા રાખશો, મા પર શ્રદ્ધા રાખશો, તમારા કુળ દેવી પર શ્રદ્ધા રાખશો, તો તમને ફાયદો થશે. અને ચોક્કસપણે કહું છું, જો ઉપાય કરી લીધો નવરાત્રના નવે નવ દિવસ અને દશેરાના દિવસે જે પ્રસાદ છે એ બી હું તમને જણાવું, એટલું કરી લેશો તો આવનારું વર્ષ વિક્રમ સંવત 2082નું વર્ષ તમારા માટે ખૂબ સારો સમય લઈને આવે. તો મિત્રો, આ ઉપાય એટલો સહેલો ને સરળ અને બહુ જ સામાન્ય ખર્ચાનો ઉપાય છે, અને પણ જે લોકો કરી લેશે ને એ લોકોને ચોક્કસ ફાયદો થશે. અને મિત્રો, આ વર્ષે છે ને, આ વર્ષે એક નવરાત્રિ વધારે છે, ત્રીજની વૃદ્ધિ તિથિ છે, તો 2 ત્રીજ આવશે આ નોરતામાં. તો ઉપાયમાં શું કરવાનું છે? આપણે રોજ એક મુઠ્ઠી લીલા મગ આપણે માતાને ધરવાના છે. તો એના માટેની તૈયારી આપણે શું કરશું? એક લીલું વસ્ત્ર લઈ આવશું નાનું, બરાબર, અડધા મીટર જેવું નાનું એક પોટલી વડે એવું, અને માના સ્થાનની સામે તમે એક પાટલો મૂકીને પાથરો. પહેલાં નવરાત્ર એ એક મુઠ્ઠી મગ માને ધરાવો, દીવોબત્તી કરો, પ્રસાદ ધરાવો, માના આશીર્વાદ માંગો. બીજે દિવસે 2 મુઠ્ઠી, ત્રીજે દિવસે 3 મુઠ્ઠી, 2 ત્રીજ છે તો 3 ને 3, 2 દિવસ આપણે કરીશું. ચોથને દિવસે 4 મુઠ્ઠી, પાંચમે 5 મુઠ્ઠી, છઠને દિવસે 6 મુઠ્ઠી, સાતમની 7 મુઠ્ઠી, આઠમની 8 અને નવમને દિવસે 9 મુઠ્ઠી મગ મૂકી ને આપણે માને આ મગ ધરાવશું, બરાબર. 9 દિવસ આપણે આ કામ કર્યું, આ એક વધારે છે તો 10 દિવસ થશે. 10 દિવસમાં આપણે જે મુઠ્ઠી મુઠ્ઠી મગ ધરાવ્યા, 1થી શરૂ કરીને 9 સુધી આપણે મુઠ્ઠીઓ એમાં ઉમેરી, તો આ મગ જે ભેગા થાય ને એ મગ ચોક્કસ રીતે કહું છું, માં દુર્ગાના મંદિરે આ પોટલી દાન કરી આવજો. અને દશેરાના દિવસે સવારે ઘઉં, ઘી અને સાકરમાંથી બનેલો શીરો, આપણે સત્યનારાયણનો શીરો બનાવીએ એ રીતના શીરો બનાવી માં દુર્ગાને ધરાવજો અને એ નાની નાની દીકરીઓને વહેંચી દેજો. બસ આટલો નાનકડો ઉપાય વિક્રમ સંવત 2082 અને ઈસવીસન 2026માં સરસ ધંધો આપે, નોકરી આપે, પ્રગતિ આપે અને આપણે આપણા જીવનના તમામ દુઃખોને દૂર કરી શકીએ. મિત્રો, ઘણા સહેલા ઉપાય આપણા શાસ્ત્રોમાં છે. અરે હું તો એમ કહું, તમે રાવણ સંહિતા વાંચો, રાવણ સંહિતામાં પણ ઘણા બધા એવા ઉપાય છે જે તમારા જીવનને બદલી શકે. રાવણ સંહિતા જ્યોતિષ, આયુર્વેદ અને તંત્ર, આ ત્રણ વસ્તુનું એક મિલન છે અને એવો ગ્રંથ છે જેમાં ઘણી બધી જાણકારી છે. તો આને આપણે કરીશું અને આ 9 દિવસના ભેગા કરેલા મગ જો આપણે મા દુર્ગાના મંદિરે દાન કરે છે, મગ budh છે, ધંધો budh છે, નોકરી budh છે, અભ્યાસ budh છે, બેન દીકરી budh છે, બરાબર, તમારા શરીરની નસો budh છે, બુદ્ધિ તમારી budh સાથે જોડાય. અને આવા નવરાત્રના ઉત્સવમાં, એના પર્વમાં, મા દુર્ગાના પર્વમાં જો આપણે એની આરાધના ન કરીએ અને મગનું દાન ન કરીએ, આપણા માટે કંઈ જ નથી. તો કેટલો સહેલો સરળ ઉપાય આપણે કરી લઈએ તો ચોક્કસ આપણે આવનારા વર્ષમાં ઘણું બધું મેળવી શકીશું. ને આ ઉપાય છે ને ચોક્કસ કરજો. જે ઘણા લાંબા સમયથી માણસો પીટાઈ રહેલા છે, જે સેટ નથી થતા, એ લોકો માટે આ રામબાણ ઉપાય સાબિત થાય ને જીવનમાં સ્થિર થવાનો મોકો તમને અવશ્ય મળે. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.